સહન જે જે માણસ કરો ને એ જીવ છે ને અધિકારી બનતું હોય, મન સારું બનતું હોય. મનને બીજો કોઈ રસ્તો નહીં. સંતોએ કીધું એટલું જ કીધું કે અર્જુન તું આને સારું કરવું હોય તો આને મહાપુરુષના વચનમાં વિશ્વાસ કરી અને આને તું સમન કર. લ્યો તો અર્જુને કીધું કે ભગવાન હું ઘણું તરીકા એના મેં કર્યા, વિજ્ઞાન કર્યું, ઘણો મેં બુદ્ધિ હકારી, પણ પ્રભુ રહેવું છે ને એ કે દરિયો પીવો પીવાય જવાય. અને આ ભૂમંડળ પણ 200 કિલોમીટર ઝડપે આવે ને વડો ફટાફટી પાડું તું જાય તો એમ સ્થિર કરો, યોગમાં તાકાત છે, તમે હઠ યોગ કરો ને તો એ પવન સ્થિર થઈ જાય.
પાડતો
પણ ભગવાનને કીધું કે ભગવાન મન તો સ્થિર થાય એવું નહીં.
હા
કે ભગવાન કે હજુ તો આમ હાવ ન કે ને થાય એવું નથી કે એ તાર ધજારી પૂંછડી જેવું છે, હાથું છે, મરકડે છે, વાંદરા જેવું છે, બરાબર છે. પણ આપણા પૂર્વજો છે ને અભ્યાસ દ્વારા અને વૈરાગ દ્વારા અવશ્ય આનંદ સ્થિર કરી અને આનંદ કરી જાય. આવો ઘણા પુરાવા છે. પૂર્વજો એટલે બનાવે સંતો, પૂર્વજો એટલે આપણે ઘટિયા નહીં, એમાં પૂર્વજો નામ લખ્યું. પૂર્વજો જે આપણા સંત થઈ ગયા બધા એને અભ્યાસ કરીને વૈરાગ વડે અભ્યાસ વડે આ ઈ રોકી અને સ્થિર કરી અને આનંદ કરી જાય. તારા આનંદ કરવાનો તો આમ સ્થિર કર મારા વિશ્વાસ એટલે ભગવાન. હવે તમે કહો કેમ આનંદ સ્થિર કરજો કહો? કોઈ કલાક બેઠા બેન ખોટું બોલે તો ખોટું બોલીને માના મોંમાં આવે હે નહીં ને
નહીં બાપુ, કલાક ને નવરાત્રી 5 બેઠા કાપે કોઈ દી ન બેસે
તો એવું નિયમ લો, મારા ભાઈ દુકાન વયા જાય એને કહી દઉં ફોન નહીં કરી દે કલાક સુધી, મારા કામના પાર નહીં. કે ન કરે જાઓ,
ન કરે.
હું કોઈ દી કરું, કોઈ દી ન કરું ફોન, ન કરી નાખતો બાપુ કોઈ દી ફોન.
બારણું બંધ કરી દેવાનું, બારણું બંધ કરી દેવાનું, પંખો ચાલુ કરીને એ ગુરુ મારી દીધું આમ કામ દઈ એક કલાક હો ખાલી બે હવા પડો ખબર પડે, ધ્યાન લગાડતા ને ખાલી ખાલી બે હવા મળો ને અને પછી 90 જમણું પૂરા થવાનું થાય ને પછી પરસો એ કેવો થાય એમ જોયો તમે.
હું મારે જાગવાનું ખાવાનો ટાઈમ થાય ને તો ખાવા ઘરે પોગી જાય.
પણ મારી માં હું તમે બધી વાસળી ભાવે છે, આશ્રમે જાય, સત્સંગ કરી, બધું કરી, કીર્તન ગાઈ, બધું કરી, પણ કોઈ આપણે આમ મનને બેહાડતા નહીં. મનની જા વાત આવતા હું તમે હાવ લાસારી માય કાંગલા થઈ જઈએ આપણે. ધીમા ધીમાને અભ્યાસ કરવો પડે. બાળકને કેમ નનકુડાનું છોકરો એને રમકડા આપો પહેલાં, એ તમને કવર આવીને કામ કરવા દે. એમ કરતાં કરતાં ધીમા ધીમા તમે ખાટલો ઊભો રખાવો, ખબર? એ ખાટલે એ પછી એમ એમ આ બેનું એમ કહેતું હોય કે હાલ છે ને એ કે ટાટિયાને ઓલા હાલ ચાલી શકતો ને પછી હું લાવો તો સનન ગાડી કહેવાય કે ઓલા સનન ગાડી નિયમ છે બેન એ આગળ દોડે, ખબર? છોકરો વાહે હાલે. અને સનન ગાડી ધીમા ધીમા એમ ઢબ પાડો ને બેહવા મળે. અને પછી તો હું તો એમ કહું બે ગોદડા નાખીને બેવડું ગાડલું કરી દો, આમ બેસી ગયો, થાકી જાવ તો હું આમ બેહવાનું તમને એવું કાંઈ નહીં.
થાકે તો ની વાત છે.
આમ જ બેહો તો હું તો લોલો છું, કોઈ ન બે ઘડી બે 15-20 મિનિટ પછી આપણે આમ બે અને મજા આવે તો જ બકે. કે આપણે બેન ભાવથી કાંઈ નહીં કરતા, આ બહારનું કામ એમનું થઈ જાય ને આપણે બુદ્ધિ દ્વારા, તો આપણે એમ કે આજે મને એમ નથી, મને એમનું ન સારું થાય. મન આ દેહનો રાજા છે. મન કે તારે હું તમે ખાઈ લઈએ, મન કે તારે હુઈ જઈએ, મન કે તારે પી લઈએ, મન કે તારે ભાગી જાય, મન કે એમ જ કરી. એટલે કીધું મન કે મત, કબીરે શું કીધું? મન કા મત મતે નો હાલી, એનો મત કા મતા છે અગાધ. મત મન છે ને રાહ તા લઈ જાય, મન નરકમાં લઈ જાય, મન સ્વર્ગમાં લઈ જાય. મન છે દેવ ને મન છે ને ભૂત.
મન
બાપે કીધું મન છે કામીને મન ક્રોધે, ખબર? રડે વાસના મન, મન આવું દેવ છે, ભૂતે છે ને અને ગુરુ છે ને છેલ્લો છે. આ તમે સારો કરવો તો અભ્યાસ જ કરવો પડશે. અને અભ્યાસ માટેમાં પ્રેમ છે, ભૂત આ વસ્તુ પ્રેમ છે, બગડે બગડે બગડેમાં આમાં કોઈ પ્રેમ આપણે થતો ને એટલે મન લાગતું નહીં. બધી વસ્તુ પ્રેમ થાય. અને ઘેરે જાવ છોકરા કંઈક બગડે તો ભટશો ખીજાવો, કાંઈ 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 કેમ કરી નાખ્યો આમને તેમને પૂછ કેટલું બોલી દો, ન બોલી દો. એમાં મને તો પ્રેમ છે, પણ આમાં કોઈ પ્રેમ થઈ ગયો. ક્ષણે ક્ષણે રાતે મનુષ્ય જન્મ મોક્ષ દ્વાર એ દિન કબો આય કે આ પ્રાણ જાય. બેન લાખ લાખ રૂપિયાની એક એક સવાસો મારો તમારો છે.
હાલો, આશ્રમ કોઈ.
ધ્યાન ન બેસીને કોઈ દી બગા ન આવે, વ્યસન ન આવે, ધ્યાન ન બેસીને બગા આવે.
બંધન પોહાતું નથી, થોડું બંધન પોહાય.
એ તો નવા નવા વિચાર આવ્યા કરવા દો તો મજા આવે. તમે વિચારમાંથી કાઢો તો એમ થોડો હાલે.
રે કબીરે કીધું એની જેમ તમે પૂર્વે જો ધ્યાન કર્યું છે, ધ્યાન લાગતું છે અને તમે અધિકારી બનો, અભ્યાસ કરો તો ઓલા જન્મમાં પણ લાગશે. મારે તમારે ચારી રાખવી પડશે, થાપણ તો ભેગી કરવી પડશે. મરણ મોડી કહો, થાપણ કહો કે બેંકમાં બેલેન્સ કહો તો બેલેન્સ તો કરવી પડશે. છેલ્લા સવાસો 9 માં જન્મ કર્યો અર્જુન, છેલ્લા સવાસો મારું નામ. અને એ જો ન થાય ને, જો ન થતું અર્જુન, તો જે મહાપુરુષનું સાહિત્ય છે ને, આ શિવાજીનું છે, પછી આપણે મીરાબાઈનું છે, ગંગા, આવાનું જે સંતોનું સાહિત્ય વાંચવા અને સાંભળવા. એને મેરે કોઈક ઈર્ષા વાતો નીચે વાતો કરતું હોય ને તો માણા કરતા ને તો શું કહેતા, મારી કૃષ્ણની વાતો કરે બધે, કારણ કે બધા આત્મા દેખાતો, બે ભગવાન નો દેખાતો રમેશભાઈ, બધો હરખો જ દેખાતો.
હા,
એટલે બધામાં હરખો દેખાવા મળે ને, બધા હરખો ભગવાન દેખાય ને પોતાનું દેખાય. કોઈનું ધ્યાન કરવું કરજો, ન કરો કાંઈ નહીં. જ્યાં સુધી બહાર તમને નહીં દેખે, બધા પ્રેમ નહીં જાગે તો પોતામાં નહીં થાય. તમારે કે આપણે ધ્યાન કરી બીજા ગમે ફાવે વિરોધ વ્યવહાર કર્યા કરી, ગમે બોલ્યા કરી, ગમે વ્યવહાર કર્યા કરી, ધ્યાન લાગે. કારણ કે આપણા આમ છે એ જ બહાર છે, બધા બધા બેઠો. એટલે છે ને મારો બાપ છે ને, હું તો બહારથી સારો રાખો એટલે જગત સારું છે, આપણે મારું મન જ નહીં સારું, જગત સારું છે એમ રાખો એટલે
આપણી અંદર છે એ બીજામાં છે એ જોઈને ભાવના કરીએ તો થાય, નકર ન થાય.
બરાબર નગર ન થાય,
હા બરાબર.
જગત સારું છે એમ બાપ.
પારકા અમે એટલે કાંઈક ને કાંઈક રાગદ્વેષ થાય ને, આપણા હોય તો ન થાય. આપણા છોકરા કંઈક ભૂલ કરી હોય કે ગુનો ગમે કર્યો તો આપણે તો એમ કે આ પારકા હોય તો ગુનો દેખાય બસ એમ.
હા હા, સવાલ બધાને એમ જ
હા, તરત
રાગદ્વેષ
હોય, આ તો વાત છે આપણે બધાને મન હોય તો બરાબર છે ને, ન કર્યો હોય આ નિયમ જ છે.
તફાવત પડે ને.
કેમ મન છે આ કઈ જન્મોથી આ કૌરવ કર્યું,
એ સમયમાં મને કવરાવ્યા હોય, એ સમયમાં કાંઈ મળતું નહીં.
પછી સમાજ બધું કવરાય હોય, આ મનને બધા બધા કવરાય તો આ મન સારું થયું હોય ને મન સારું થાય નહીં.
બીજા કવરાવી તો સારું બાપુ, મન કવરાવી નહીં સારું.
તે પણ મન સારું ન કે.
બીજા કરે દેખાય તો ખરું, મન કવરાવી દેખાય નહીં.
હું કે આ ઘર.
હા.
ક્યાં?